મમ્મા, મારા બધા કપડાં પડી ગયા, હવે હું શું કરું?
કાંઈ વાંધો નહીં બેટા, આ પ્રોબ્લેમનું પણ મારી પાસે સોલ્યુશન છે જ. હેલો ફ્રેન્ડ્સ, મારી નવી YouTube channel Unique and Organic ટિપ્સમાં આપ સૌનું સ્વાગત છે. ઘણી વખત બાળકો જ નહીં, આપણે પણ કપડાં ઉતાવળમાં લેતા હોઈએ ત્યારે કપડાની આખી થપ્પી પડી જતી હોય છે અને આપણું ટેન્શન પણ વધી જતું હોય છે કે લ્યો, હવે વળી આ નવું કામ આવી પડ્યું, આમ તો ફ્રી જ નથી થતા ત્યાં તો આ કામ વધ્યું. પરંતુ આ પ્રોબ્લેમનું સોલ્યુશન આજે હું તમને આ વિડીયામાં બતાવીશ અને એ પણ સાવ ખર્ચ વગર ઘરમાં પડેલી નકામી વસ્તુઓનો ઉપયોગ કરી ને Wardrobe organizer કેમ બનાવવું તે હું તમને આજે આ વિડીયામાં શીખવીશ. તો વીડિયો સ્કીપ કર્યા વગર તમે પૂરેપૂરો જોજો. Thank you.